નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 3 JULY 2025ને ગુરુવારનું રાશિફળ. આજે મેષ અને વૃશ્ચિક માટે લાભદાયી કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર વૃશ્ચિક ઉપરાંત ધન રાશિમાં સંચાર કરશે. આજે મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. તેઓને અચાનક ધન પ્રાપ્તિ થઈ શકે છે. આજે બપોર સુધી જ્યેષ્ઠ નક્ષત્ર અને ત્યાર પછી મૂળ નક્ષત્ર લાગુ થશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોને ભાગ્ય સાથ આપી રહ્યું છે અને આજે તમને દરેક કામમાં કોઈને કોઈ શુભ પરિણામ મળશે. આજે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. આજે જો તમારે તમારા વ્યવસાયના સંબંધમાં પ્રવાસ પર જવું હોય તો ખૂબ જ સાવચેતીપૂર્વક મુસાફરી કરો. આજે સાંજે તમે તમારા જીવનસાથીને ભેટ આપી શકો છો. આજે તમે અચાનક પૈસા મળવાથી ખુશ રહેશો અને ક્યાંક સારું રોકાણ કરવાનું મન પણ બનાવશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. આજે તમારે સખત મહેનત પછી તાત્કાલિક લાભની આશા ન રાખવી જોઈએ, કારણ કે આજે તમારી મહેનત તમને થોડો સમય પછી જ પરિણામ આપશે.
તેથી તમારે રાહ જોવી પડી શકે છે. આજે તમને પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળશે. નોકરીમાં કામ કરતા લોકોને મોટી સફળતા મળી શકે છે. સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે, જેના માટે કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શિવમાલાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોનો દિવસ મિશ્રિત રહેશે. આજે તમારા ઘરનો કોઈ સભ્ય જિદ્દી હોઈ શકે છે. તમારા ઘરમાં તણાવ વધી શકે છે. આજે પૈસા પણ વધુ ખર્ચ થશે. આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે મોટી સફળતા મળશે. જો તમે આજે કોઈને કોઈ વચન આપ્યું છે તો તે પણ પૂરું કરવું પડી શકે છે. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે પૈસા ખર્ચી શકો છો. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. કેટલીકવાર તમને લાગશે કે તમને તમારા વ્યવસાયમાં નફો થઈ રહ્યો છે, પરંતુ થોડીવાર પછી તમે તેનાથી નિરાશ થઈ શકો છો. આજે નોકરીમાં પણ તમારે તમારા કામને પૂરી ઈમાનદારી અને મહેનતથી પૂરા કરવા પડશે, નહીંતર અધિકારીઓ સાથે તમારો વિવાદ થઈ શકે છે. તમે તમારા ઘરમાં મહત્વપૂર્ણ કાર્યને પતાવવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો અને માતા પિતા સાથે કેટલીક મહત્વપૂર્ણ ચર્ચા પણ કરશો. આજે સાંજે તમે તમારા મિત્રો સાથે ક્યાંક ફરવા જવાનું મન બનાવી શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. તુલસીને જળ ચડાવો અને દીવો પ્રગટાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. નવા કામમાં રોકાણ કરવા માટે આજનો દિવસ સારો રહેશે.
જો તમને આજે રોકાણ કરવાની તક મળે છે તો તે ખુલ્લેઆમ કરો, કારણ કે તમે ભવિષ્યમાં મોટો ફાયદો થશે. પરિવારના સભ્યો પોતાના કામમાં વ્યસ્ત રહેશે. જો તમે આજે કોઈ નવી વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે તમારા જીવનસાથીની સલાહની જરૂર પડશે. વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારીમાં વધુ મહેનત કરવી પડશે, તો જ સફળતા મળશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. તમારે તમારા કોઈપણ સરકારી વિવાદોના સમાધાન માટે ઉતાવળ કરવી પડી શકે છે, જેમાં તમને સખત મહેનત પછી જ સફળતા મળશે. તમે સાંજે થોડો થાક અનુભવી શકો છો. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. સાસરી પક્ષના કોઈની સાથે કોઈ વિવાદ ચાલતો હતો તો આજે તેનો અંત આવશે. આજે સાંજે તમે તમારા માતા પિતા સાથે ભાવિ યોજનાઓની ચર્ચા કરશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકોનો દિવસ સામાન્ય કરતાં સારો રહેશે. જો તમારો કોઈ પારિવારિક વિવાદ ચાલી રહ્યો છે તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમને માનસિક શાંતિ મળશે. તમારા કામની ગતિ થોડી ધીમી રહેશે, પરંતુ તેમ છતાં તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે પૂરતા પૈસા કમાઈ શકશો, જેના કારણે તમારી અને તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો સરળતાથી પૂરી થશે. જો વિદ્યાર્થીઓ કોઈપણ પરીક્ષા માટે અરજી કરવા માગતા હોય તો તેઓ આજે જ કરી શકે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ભાગ્ય વૃશ્ચિક રાશિના લોકોનો સાથ આપશે અને તમારે તમારા કાર્ય પૂર્ણ કરવા માટે કોઈ વ્યક્તિની મદદ લેવી પડી શકે છે. તમને તમારી મહેનત અનુસાર પરિણામ નહીં મળે, પરંતુ તમને તમારા નાણાકીય લાભથી સંતોષ મળશે. તમે તમારા પરિવારના સભ્યોની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરી શકશો. તમારી બહેનના લગ્નમાં આવતી અડચણો આજે પરિવારના કોઈ સભ્યની મદદથી દૂર થશે. આજે સાંજે તમે તમારા માતા પિતાને સરપ્રાઈઝ આપી શકો છો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોને આજે કોઈ કામમાં સફળતા મળી શકે છે. આજે તમારા કામના વ્યવહારથી સંબંધિત કેટલાક વિવાદો ચાલી રહ્યા છે, તેથી આજે તેનો ઉકેલ આવી શકે છે. વ્યવસાયમાં તમને ભવિષ્યમાં સારો નફો મળશે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. જો તમે પારિવારિક વ્યવસાયમાં થોડું જોખમ લેશો તો તે તમને વધુ સારો નફો આપી શકે છે. આજે સાંજનો સમય તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો, જેમાં તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોના મનમાં આજે કોઈ પ્રકારની મૂંઝવણ રહેશે. જો તમે કોઈ નિર્ણય લો છો તો તમારું મન તેના પર ધ્યાન કેન્દ્રિત કરશે નહીં, જેના કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે આજે કોઈની મદદ કરો છો તો તે તેને તમારો સ્વાર્થ સમજી શકે છે.
આજે તમારે તમારા દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ નથી. આજે તમારા વ્યવસાયમાં આવનારી અડચણો તમારા મનને પરેશાન કરી શકે છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે અને ખાવા પીવા પર નિયંત્રણ રાખવું પડશે. તમે સામાજિક કાર્યમાં પણ સક્રિયપણે ભાગ લેશો, જેના કારણે તમારી ખ્યાતિ ચારેય બાજુ ફેલાઈ જશે. આજે તમને સામાજિક ક્ષેત્રે સામાન્ય મળી રહ્યું છે. તમે આજે સાંજે કોઈ મિત્રને મળી શકો છો, જેની પાસેથી તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આજે તમે જે પણ કામમાં હાથ લગાવો છો તમને જલ્દી જ સફળતા મળશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે તમારા સ્વભાવમાં થોડી ચીડિયાપણું આવી શકે છે, જેના કારણે તમારે તમારા પરિવારના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.